વિરમગામ તાલુકાના યુવકે અગાઉ યુવતીને ભગાડી જતા જે વાતનું મનદુખ રાખીને તાલુકાના દસલાણા ગામ ખાતે યુવક પર જીવલેણ હુમલો, વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આઠ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. મૂળ સુરેન્દ્રનગરના પાટડીના મોટા ઉભડા ગામ ખાતે રહેતો અને હાલ વિરમગામ તાલુકાના જકસી ગામ ખાતે રહેતા કિશનભાઈ ખોડાભાઈ ઠાકોર નાઓએ અગાઉ આરોપી નાઓની દીકરીને લઈને ભાગી ગયેલ હોય જેનું મનદુખ રાખીને આરોપીઓ દ્વારા એક સંપ થઈને ઇકો ગાડી લઈને આવીને લોખંડની પાઇપ જેવા મારક હથિયારોનો ઉપયોગ કરીને કહેલ કે તું કેમ મારી દીકરીને ભાગી ગયેલ હતો તેમ કહીને જેમ ફાવે તેમ ગાળો બોલીને ગાળો બોલવાની ના પાડતા આરોપીઓ દ્વારા હાથમાંની પાઇપ વડે યુવકને માથાના ભાગે તેમજ હાથના ભાગે ઈજાઓ પહોંચાડીને અન્ય આરોપીઓ દ્વારા ગરદાપાટુનો માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે કિશનભાઈ ખોડાભાઈ ઠાકોર નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી નવઘણભાઈ હીરાભાઈ ઠાકોર, ભરતભાઈ કાળુભાઈ ઠાકોર, હીરાભાઈ નાનુભાઈ ઠાકોર, કિરણભાઈ નવઘણભાઈ ઠાકોર, સહદેવભાઈ નવઘણભાઈ ઠાકોર, નિકુલભાઈ રમેશભાઈ ઠાકોર, અરુણભાઈ રમેશભાઈ ઠાકોર, કિશનભાઈ જયંતિભાઈ ઠાકોર તમામ રહે મોટા ઉભડા, તાલુકો પાટડી દસાડા સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે આઠ શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ મોટો કિશનભાઈ ખોડાભાઈ, ગામ મોટા ઉભડા. મારે એમની છોકરી સાથે પ્રેમ લગ્ન થયેલા હતા. તે તે બાબતે એમને જૂની અદાવતથી મને ત્યાં ઉખલોલ આવે, હું જતો હતો નોકરીએ, ત્યાં આવીને મને ગાડીમાંથી ઉતરી પાઇપ અને લાકડીથી મારવામાં આવ્યો હતો. મને શિવ હોસ્પિટલમાં દાખલ કરવાથી મેં પોલીસમાં જાણ, અહીંથી પોલીસમાં જાણ કરવાથી પોલીસે ફરિયાદ લીધી. હું આ સારવાર હેઠળ છું. આઠ જણાના નામ આપ્યા છે: ભરતભાઈ કાળુભાઈ, નવઘણભાઈ હીરાભાઈ.